નમસ્કાર મિત્રો, ખેડૂત સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગોંડલ માર્કેટ યાર્ડના બજારના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે દરરોજના ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ સૌપ્રથમ તમારા મોબાઈલમાં જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી ગોંડલ માર્કેટ યાર્ડના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજારના ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. મિત્રો, આજે ગોંડલ માર્કેટ યાર્ડના બજારના ભાવ આ મુજબ રહ્યા હતા.